તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું પકુ માલીવાડ ઓફિશિયલ બ્લોગમાં અને ચેનલમાં. તો અમે આવી ગયા છે કાનેસર ચોકડી, મતલબ લુણાવાડાથી આ બાજુ લીમડિયાની વચમાં. તો મિત્રો, આજે ફરવા ગયેલા અમે સ્પેશિયલ. શું જો લે, આજે એક દોસ્તાર આવે પણ જ લગન ખબર નહીં પાછો ચો જોઈ ગયો. આમ બંને આવેલા પણ પાછળ કઈ રહી ગયો. એ રહી કાનેસર ચોકડી. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને પૂરો બ્લોગ જોજો. ચલો મળીએ આપણે આગલા, ચાલુ રાખો બ્લોગમાં. આજ લગન આવ્યો નથી. ઉનાળો આવી જવાનો, ગરમીની સિઝન વળવાની હે. ફોટો નથી લે, બ્લોગ હે આ તો યુટ્યુબનો.
શું કરે?
જા આગળ માદર ભગત. ફાઇનલી દોસ્તો, અમે આ રીલ બનાવવા તો ક્યારથી બનાવી દીધી ખાસ બધી રીલ. આયરો મારો મોટો ડુંગરો ટોકો. ફાઇનલ હોય નહીં બનાવી, પણ આવું ભરાઈ જ જાય માદર ભગત. એક નંબર આટલે ઓય ચોપ રાખી તો બનાવી આગળ હી, પણ ઓય પેલો લોકો જોવી નહીં જોવાનું તું આ દે ને પાછળ. તો મિત્રો, એ કહે કે ઓણી જગ્યા પર વિડીયો બનાવીએ એમ, પણ ઓણી જગ્યા પર ચો બનાવીએ યાર, ઓણી જગ્યા પર વિડીયો બનાવ્યો નહીં. તો મિત્રો, આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરજો એટલે અમે લાસ્ટમાં બતાવશું અમારે કેવી રીતના વિડીયો બનાવીએ, તો લગભગ બતાવશું. પણ બીજો મોબાઈલ નહીં અમારી જોડે, તો બતાવશું કોની જગ્યા પર વિડીયો બનાવીએ. જોઈ લેજો આપણે ઇન્સ્ટા પર આવીને તમે તો બ્લોગને પૂરો જોજો. તો તમારા પૈસા લાવ્યો.
એમ મને શું બનાવી એટલે મારાથી મારે ના લે,
અરે બ્લોગ યુટ્યુબ પર તાર મોબાઈલ આવી એક મિનિટ લાવી પણ. અરે એક મિનિટ, પેલું ચાલુ, એક મિનિટ લાવીને બતાવું તને.
હું હું આવી જાય.
તો મોય તું આ યુટ્યુબ પર આવી, તું સર્ચ મારે ને ઘેર જઈને કે પકુ માલીવાડ પાસવર્ડ બોલ, તો
હમ હમ આમાં હું મારા મોબાઈલ ઉપર કરતા હતા.
પાસવર્ડ બોલ ને એમ કહું. જોઉં તને બતાવું.
હમ ચશ્મા કરવા પડે ને તાર. પક્કુભાઈનો બ્લોગ એમ
તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ઓણા માણસની યકીન નહીં થતું મારી જીગરી યારની કે આજે હું આવી જેમ કહી તો એને લાઈન બતાવી આપણે કે ગાડી વાળા બધું ફાઇનલ.
હું થયું
આજે પેટર્ન શું હશે?
હા હા
કોણ હેલો
કઈ લે આવે તો બસ ધીમે ઉતરો.
બસ ચાલે. હું કહે નતું કરતું કે વ્લોગ મતલબ અને હું યુટ્યુબ પર આજે નહીં આવે એમ. આ બંગાળું યકીન નતું કરતું.
મશાલ મેં બસ. તો હે ને એમાં કેવું હે, આ આપણી યુટ્યુબ ચેનલ ઓપન થઈ ગઈ હે, પડછાયો પડે એટલે નહીં દેખાતું એટલું બધું. આ મારા નવ વાર હતું ને બે હતા વારના દન બનાવી હતું મેં.
લાઈટ કરી દે ઉપરથી.
તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા છોટા બ્લોગમાં. તો બધાને નવા વારના રામ રામ, હેપી ન્યુ યર. મારા સબસ્ક્રાઈબર કેટલા ખબર હતા ને?
હા
જો
હમ
આ બધા હું નાનપણથી, એટલે મતલબ આમાં પૈસા મળી હોય યુટ્યુબમાં, બોલ યુટ્યુબમાં હોય તો પૈસા મળી.
પેલો સારું હેઠે. હમ
હારું તું પૂછજો આના યુટ્યુબ મતલબ જે જે વિડીયો જોઈને એને પૂછજો, એ કોમેન્ટ કરી દેજો અને યુટ્યુબમાં પૈસા મળે કે નહીં મળતા કોમેન્ટ કરજો એમ કે.
કોમેન્ટ કરજો, પૈસા મળતા હોય તો, નહીં મળતા હોય તો ના કહી દેજો, મળતા હોય તો હા કહી દેજો.
હા, આખી આખી દુનિયા ને ઓણા યુટ્યુબથી અડધા લોકો હોય ને યુટ્યુબથી બ્લોગ બનાવી બનાવીને પૈસા કમાય બસ.
બરાબર. હમ
તને આજે આજે ખબર પડી
આપણામાં એવું ઇન્ટરેસ્ટ નહીં બહુ.
ગાડી આવે તો મિત્રો નક્કી નથી થતું કે આપણે કઈ રીતના આમ મતલબ પૈસા મળે યુટ્યુબ પર કે, એટલે મતલબ યુટ્યુબ પર પૈસા ના મળે એમ, ખાલી યુટ્યુબની એપ્લિકેશન ખાલી બનાવીએ વિડીયો જોવા માટે, પિક્ચરો જોવા માટે એમ. આ વિક્રમ ઠાકોર પિક્ચર બનાવે તો હું લ્યા બનાવી છે, ખાલી આમ શોખને બનાવતો એને પૈસા મળતા હોય તો જ બનાવતો હે.
વિક્રમ ઠાકોર સ્ટાર હે યાર
સ્ટાર હે આપણે માન્ય હે, પણ પણ મતલબ યુટ્યુબ પર મતલબ પૈસા કમાઈ તો પૈસા કમાઈ તો આની જો આગળ વધે તો પછી.
ગુજરાતનો.
અને
એને ડાયરેક્ટ ખાતામાં ટ્રાન્સફર થાય, યુટ્યુબમાં નહીં આવે.
એટલે ખાતામાં ને ડોલર ઉપાડવા પડી એમ, ડોલર બની એમ યુટ્યુબમાં. આપણે જો વાયટી સ્ટુડિયો નથી, મારા મોબાઈલમાં લાઈવ ચાલુ ને બતાવું મારે કેટલા ડોલર પડ્યા એમ, મોનોટાઈઝ થઈ ગયેલી. તો
આમ થોડી વાર માટે જેમ નમસ્કાર કહી દે
નમસ્કાર, આવી રહી આપણે શૈલેષભાઈની બાઈક હે અને ચોવીસ કલાક આપણી જોડે જ રહે.
બાઈક. હમ આ પકુ આ પકુભાઈ ની.
આ પકુભાઈને આપણે હમણાં છોડવીએ, મતલબ ચોવીસ કલાક અમે ભેગા જ રહ્યા પાછો, ચોવીસ કલાક બિન
હમ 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 વોટિંગ બોટિંગ કરવું હોય તો કહી દેવાનું આપણા સામે બિંદાસથી.
બિંદાસથી હાજર ને હે બિંદાસ નહીં.
હમ બિંદાસ
તો મિત્રો કોઈ બીને વોટિંગ કરવું હોય પૈસો ભરા પાછું, હમ તો બિંદાસ ખુલ્લે આમ એમ, અને એક રૂપિયાની ચીટિંગ નહીં, બરાબર ને?
પૈસા પર. હમ હમ
બીજું કંઈ કહેવું હોય આપણે ફ્રેન્ડ લોકોની બે ત્રણ લાખ ફોલોવર રિયાણું કશું કહેવું હોય તમારે?
હમ કોઈ બાત નહીં. અને વોટિંગ કરવું હોય તો એડમિન પક્કુ માલી વાટ રહે.
હમ અને સપોર્ટ દિલથી કરજો એમ કહો પકુભાઈને, એમ કહો
પક્કુભાઈને સપોર્ટ દિલથી કરજો ભાઈ.
મહીસાગરનો પહેલો બ્લોગર એમ કહો.
મહીસાગરનો ફેમસ કરો યાર વધારે થોડુંક, દાહોદ જિલ્લા બાજુ થાય એમ
તો પછી હા વિડીયો વાયરલ થયો એમ.
વાયરલ થાય એમ વિડીયો.
તો મળીએ મિત્રો બીજા બ્લોગમાં. અને અમે લોકો હવે બે ત્રણ રીલો શૂટિંગ શૂટ કરી દઈએ, અંબાઈ બે ત્રણ રીલો શૂટ કરી દઈએ અને પછી શૂટ કરીને શાંતિથી ઘરે જઈએ.
હમ હમ
તો ઇન્સ્ટાગ્રામમાં નવા નવા સોંગો આવે એમાં જોરદાર વિડીયો બનાવી નાખે હારા હારા હા છે ને.
હમ ચાલો
તો મિત્રો મળીએ બીજા બ્લોગમાં, અને ચેનલને લાઇક કોમેન્ટ શેર કરજો અને સબસ્ક્રાઈબ અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો. અને જય માતાજી એન્ડ જય રામાધણી. બાય કહી દે.
બાય બાય, જય માતાજી.